હારા કોઈ ઇંગ્લિશ માણસે કીધેલું, "Laughing is a best exercise." પંચો, હસવું એ જિંદગીની મોટામાં મોટી કસરત છે. અને વેરસી, તમે હસતા રહો ને, નક્કી દુનિયાનો કોઈ રોગ તમારા ઉપર હાવી ના થાય. આવું દેહુણાના બારની માતા અવસર ઓના ઘેર છે. કોક વેચવાનો તો ભાઈ વેચવાનો, આપણે હેપી હેપી રહો ભાઈ. પણ
વાહ વાહ.
એગ્રી વિથ મી પંચો? પણ જો વિહત આવી છું, જમાના સાથે મેયર ચાલવું પડે ભાઈ. પણ જો હું તમારી ભયા માતા છું બેન, ખમાકું છું બાપા. મારા વિહતના ભગવાન વેરશી, એમને નહીં ખબર કે મેં 30 વર્ષ પહેલા એમને સંગમ સિનેમામાં જોઈ લીધેલા છે. પણ પંચો, બેનને એવી મિસગાઈડ હશે કે આ લોકો મને નથી ઓળખતા. ના ના, you are wrong, me right. પણ મગન મગન.
મગન ભાઈ ભાઈ ભાઈ.
વેરશી, અરે યાર, ગુજરાતનું સાચું ઘરેણું હોય ને કોણ ના ઓળખે? ગમન હોંથોળ ને કોણ ના ઓળખે ઈશ્વર? પણ વિક્રમલાલ, હું જીવન બારની આરજુ માતા છું અને મારો વિહતનો ભયા ભગવાન મિલન સંજય વેરસી જીગર અલ્યા મલ્લોપના ભોગરા મારી પંચો માતા આવી. You know very well Bhogra surname. પણ જો હું માતા આવી છું વેરસી, પાછું અમને નહીં ખબર કે આનું એજ્યુકેશન ખાલી બે ધોરણનું જ છે, બીજા ધોરણમાંથી પૂરો થઈ ગયો. પણ પંચો જો, પણ ભાઈ ગ્રાસ્પિંગ પાવર જેવો. પણ જો હું વિહત આવી છું, મારા અમને હજુ ખબર જ નહીં પડી કેટલી જીબી હોય ભરાઈ છે. પણ જો વિહત આવી છું વેરસી કે વસંત ને બગાડ.
એ છેલ્લા રે મારી હટુ પાટણથી પટોળા મોકલાવજો. એ છેલ્લા રે મારી હટુ પાટણથી પટોળા મોકલાવજો.
એ ભાઈ, તને ભાઈને ખબર હોય કે ના હોય, બુનને ખબર છે સોન કંસારીનું ગીત છે. પણ જો વિહત આવી છું, જો હું દેહુણાના બારની માતા બોલતી છું, પાછું લતા મંગેશકરે ગાયું તું આ. અને એ ગુજરાતીમાં પાટણ નથી બોલી શકતી, ગાતા ગાતા પાટણ કહેતી હતી. એટલે એટલા ડીપમાંથી ઓભળતા હોઈએ પાછા અણ કહેશે કે નગારાનો ન કહેશે. પણ પંચો, નીતિન મારી સતીશ એ મેયર,
વાહ વાહ વાહ.
મારા ભુવા ચેડી આજ નાગની પોચમ સેવકોએ 1 કરોડ રૂપિયા વાપર્યા. પણ જો મારા વિહતના ભગવાન વિક્રમ રાજા, હું દેહુણાના બારની માતા બોલતી છું, સવારમાં હું જીવન સતીશ 4 લાખ નો તો ઈને હાલ 4 લાખ વેરસી મારી પંચો અલ્ટો આવી જાય ફ્રેશ. પણ જો હું દેહુણાના બારની માતા છું, પણ એને અલ્ટોની નહીં પડી, એને ગોગાની પડી છે. અન માણસના વાહા વૈકુંઠ પડે, તેજાભાઈના વાહા વૈકુંઠ છે, મારા ભાટિયાના ગોગાના વાહા હોય છે. તું સધીશ એકલો પડીને રાતે 2 વાગે એવું કી કે એ મારા મૈજીના ગોગા, મારા ઈશ્વર ભુવાના ગોગા, મારો બાપ ઘેર નહીં, તું ચો છે? એટલો શબ્દ પૂરો થાય અને ઘોડો લઈને જો બાજુમાં ના ઉભરું, મારું નામ મરદનો ગોગો ના કહેવાય.
એ વાલા વાલા રે મારા ગોગાજી વાલા, ખમા ખમા. એ વાલા વાલા રે મારા ગોગાજી વાલા. હે વાલા વાલા રે વાલા મારા ગોગાજી વાલા. મારું કોલવડા રે ગામ મારા ગોગા સધીનો થા. ઓ મારું કોલવડા રે ગામ ઈશ્વર ભુવા કેરો નામ. વાલા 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 વાલેડા વાલા વાલા રે મારા ગોગાજી વાલા.
એ ભાઈ પંચો મેયર, જો કોઈ ભાઈ બાપા કોઈ સંબંધમાં આયા હશે અને મેં ગોગે ભાળ્યા હશે, તો ઓના ઉપર જો કોઈ પદવી હશે,
80-90 નંબરની ગાડી.
વેરસી મેં ગોગે તને ભાઈના આવતો ભાળ્યો હશે અને ઓના ઉપર જો કોઈ પદવી હશે, તમે ફિલ્ડ ના છોડતા.
ફિલ્ડ મેદાન છોડવાનું નહીં. આ ગોગો કહે છે, ઓની આગળ જો કોઈ પદવી હશે તો ના લાવું મારું નામ ગોગો ના કે. પંચો પણ ખાલી ભાઈ હું વિહેત એવું પૂછું છું, એકડ એકથી ચાલુ કરો તો હો ઉધી ગણો, કેટલી વખત હો આવી? પંચો જો હું દેહુડાના બારની માતા છું મારો પંચો એ ભાઈ મેરના પૂછો કે જે આ કેટલી ઓગળીઓ છે, 4 થી આ અંગૂઠો છે. પણ વગાડ વગાડ માતા
ઓહો હો
એ ભાઈ, જો મારા ઈશ્વરલાલ કેવું કર્યું હોય, જેમ અર્જુને પૈણતા હતા એ દાડા આટલો વટ નતો કર્યો. વિક્રમ સાચી વાત છે. પણ હવે જો આ હોંથોળની દીપો બેઠી છે જીગરભાઈ, ગંગા ખટડીની માતાને 25 વર્ષથી ઓળખતી છું અને હું શાજે લીલું મકવાણીની માતા છું અને મારો વિહતનો રામ બોલતો હશે. નીતિનભાઈ રવિ ભાઈ બાપા મેણા આદરોજના મહેમાન, હું વિહત બોલતી છું. ગમનભાઈ આરજુ ટાઈમ હોય નહીં, ટાઈમ બધાએ નેકાળ્યા હી. નેકાળવાનું કારણ એ છે ભયા, તારા પાસે પાસે ના રહ્યા ને એ 2 વાગે ગાડીઓ અહીંથી નીકળી ને એટલે આડ્યા થઈ જશે. ઉભા રહો બુવાજી, તમે લેટ છો, થોડો નાસ્તો કરો, ચા પીતા જો. આ ચા વસૂલ થાય હ, નકર આ 2-4 જણને તો લાવવા હોય ને ઇનોવા આવી જાય, ના આવી જાય ભાઈ.
વાહ
પંચો ઓને એકલા લાવવું હોય તો ઇનોવા આવી જાય. પણ ભાઈ સંજય અને આ જે જે બેઠા હી ને આ બધા પાછા એવા લેવલ નહીં, પણ સિનિયર is senior એમ એટલે નહીં ગાતા.
વાહ વાહ
સિનિયર is senior. બાકી પૂછી જુઓ બધા પાછા અલગ અલગ રીતના રેટમાં હી. પણ નીતિનભાઈ આ રોમાબેન માણેક બેઠા છે અને હું ખાખડીની વિહત પૂછું. દુનિયામાં ગમનભાઈ હું જીવન બારદી માતા બોલતી છું ભયા, આ ફૂલ છે, ફૂલ માળીના ઘરના છે વિક્રમલાલ, અને હું વિહત આવી છું ભાઈ બાપા.
નીતિન એવું કે માઇકમાં કીપ સાયલેન્સ ભાઈ. પંચો તૈયારીમાં રહેવું પડે. મિલેનિયમ 2022 નો એન્ડ આવ્યો યાર. પછી હું જીવન બારવી તૈયાર રહેવું, પણ વસંત ઈશ્વરભાઈ ગોગાનું ટોણું તો ગોગો વિતાડી દે હે. પણ મેં એવું કીધું કે દુનિયામાં ગુણજોર જોરા બાટકિયાની સધીને ઓળખતી છું. ગમનભાઈ આવી માતાઓ ભેળી રાખ્યું અને આવો મેળો હશે, કોઈ કુવાસીનું પૂન જાગશે, કોઈ કુવાસીનું પૂન આવશે, કુવાસીનું પૂન આવશે ઈશ્વરભાઈ. અને આ ડુંગરો રહ્યો ને એ વેરાઈ જાહ. હું વિહત બોલું છું, વિક્રમ વેરાઈ જાહ. વિશ્વા રાખો, જગડુશા વણિયાના નાવડો ભરોસે તર્યો હતો અને બીજા કોઈ ન તર્યો હોય તો જેસલ જાડેજા ન તર્યો હતો. ત્રીજાની મને ખબર નથી, તમને ખબર છે? પંચો જો હું વિહત આવી છું નીતિન, ત્રીજાની મારી ઉંમર નોની એટલે એટલું બધું મને જ્ઞાન ન હોય, પણ બે જણ ન તર્યા એ વાત સાચી. અને આજે કોઈ એમ કહેતું હોય ભરોસે નહીં તરતો, તમે ભરોસો રાખી જુઓ, કોકનો પોણીમાં તરી અને ભરોસો રાખીનો માટીમાં ના તારવી દઉં, મારું નામ વિહત ના કહેવાય.
આવી ખબર નથી વાતો જુદી હતી, આવી ખબર નથી વાતો જુદી હતી.
પંચો
બારની દેવી માં હાલના નેવે આઈ. ઓ એ ગોગાના ભેડીમાં રવેચી લખાઈ. એ આવી ખબર નથી વાતો જુદી હતી, આવી ખબર નથી વાતો જુદી હતી. સધના ને હણાને સધી ઘેર આઈ. એ રીહણા મનમળાની વાતો હારી એવી લાઈ. ખમા.
પંચો એ ઈશ્વરલાલ, કરોડોનું કરો, કરોડોનું, પૂન, એને પૂન કહેવાય. અને 1 રૂપિયાનું કરો એને પૂન કહેવાય. કરોડનું હોય એને પૂનો ના કહેવાય, એને પૂન જ કહેવાય. ગમનભાઈ બરોબર બોલો? પંચો, ભારત દેશની માતૃભાષા હિન્દી સંસ્કૃત છે. I know very well, you know very well. પણ પંચો, પણ હું વિહત બોલું છું. હું ઉત્તર ગુજરાતના રબારીની માતા છું. બંને સિસ્ટર છે. જો દેવ બોલતું હોય શું મારો વિહતનો ભગવાન હશે, હું ખાખડીની માતા છું મેયર. પણ એ હુંસીના ઢોલી ચેતન, તું ખાલી ખાલી આવ્યો હે. પણ બીએલ સાંભળજો ભયા, બીએલ શોર્ટ ફોર્મ છે, ફૂલ ફોર્મ ભરતભાઈ લાલજીભાઈ એમ. પણ જો હું વિહત બરોબર છે, પણ જો વિહત આવી છું અને મારા રવિ વિહતના ભગવાન બોલતા છે, હું વિરમગામ મનહર તળાવની માતા છું. ગમનભાઈ, અડેહણાના પરાના રબારીઓ, થલતેજના લુણીઓ, ઘારિયાલના કોલુ, હોનથોળના દેવો, કોલવડાના ચરમટુ, રવિ ગળસોર બાપા. પણ જો વિહત હશું, કોલવડાના ભાટચીઓ, હું રબારીની માતા બોલું છું. યારજુ દેવું ઓર રાખો ઓર કે જમજમ દાડો જાહ. અને હમણાં એક ગીત આવ્યું છે, જમજમ દાડો જાય બારે મહિને પટોળે નવી ભાત નામેલું, મારું નામ ભાટિયાનો ગોગો ના કહેવરાય. પટોળો પાટણનો વખણાય એ તો ખબર.
વાહ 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 વાહ.
પંચો જીજે 24 કહેવાય ને પાટણના. પણ જો વિહત આવી છું, આપણે અત્યારે જીજે 18માં છીએ. પણ જો એમ આઈ રાઈટ? ઓકે પંચો, જો હું વિહત આવી છું ગમનભાઈ, આ મહેમાન છે અને ભારત દેશમાં મહેમાનને ભગવાન જેટલું મોન છે અને મહેમાન આપણો છે, ભગવાન જેટલું મોન છે, એને આપણે ખુશ ના કરીએ, it is not fair. પંચો, એમને રાજી કરીને હેડાડવાના હે. અને તારા જે પદવી છે એની ઉપર જો કોઈ પદવી હશે તો તારા ઘરનું જે દેવ હશે, તારા ઘરનું જે દેવ હશે અને તારી ચોક આસ્થા બંધણી હશે તો ભગવાન ઓનાથી એક પગથિયું ઉપર ચડાવશે. હું રબારીની માતા કહું છું. પંચો, આ સેજે વિહત બોલું લીલું મકવાણીની. અને ગમનભાઈ, હું તમારી માતા છું. દેવું આ ટેમ છે ને આ ચોઘડીએ છે. પિક્ચર ભયા 12:30 વાગ્યાનો શો હોય, 3:45 વાગે થિયેટર વાળા તમને કાઢી જ મેલે, બરોબર. પણ એક પિક્ચર હતું, એમાં શરૂઆતના નંબરિયા પડી, એમાં બાપના દીકરો છૂટા પડી જશે. પિક્ચરનો એન્ડ લાવવો હોય છેલ્લે બંનેને ભેગા કરવા પડે. બાપે બહુ ડેન્જર હતો ને છોકરો એના કરતા ડેન્જર થઈ ગયેલો. બાપ ગોળ ખુરશી ફરતી હોય ને એમાં બેઠો હતો અને બાપે પૂછ્યું કે તેરે બાપ કા નામ ક્યા હૈ? અને પેલા એ ખૂણામાં આમ ઉભો રહીને કીધું કે કમજોર લોગ હોતે જો બાપ કે નામ કા સહારા લેતે હૈ, બદમાશો કી દુનિયા મેં મુઝે લોગ જુગનુ કહેતે હૈ. એ ભાઈ, એ દેવું હમણાં વેરસીએ હીટ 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 કીધું, મને યાદ આવ્યું. દેશરે જોયા દાદા પરદેશ જોયા, એ હીટ ખાઈ ગયું તું. સાચી વાત છે પંચો. મારો ભુવો હમણાં અમદાવાદ શહેરમાં કોક નીકળ્યો હતો, મેઘાણીનગર કે સિવિલ બાજુ કોકે બંગલો બતાવ્યો હતો કે આ બેનનો બંગલો હોય. પણ જો હું વિહત બોલતી હું, નીતિન હું માતા છું,
અહીંયા મેયર સાહેબ અહીંયા 11,000 રૂપિયા મંદિરમાં આપે છે. તાળીઓ.
પણ
વાહ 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 વાહ
પણ આરજુ તો જો કોઈ પંચો વિક્રમભાઈ, હું જીવન બારની વિહત છું. અફીણ આવ્યું તું, અફીણ એ પેલા લાકડામાં ગોળાતું, લાકડામાં, પછી એ લાકડું રફ થઈ જાય એટલે એક દાડો એક જણાએ અફીણ ગોળીને રફ લાકડાને ફેંકી દીધું અને તાકડે ચોમાહું હતું, નેવો નેતર્યો, પતરામાંથી પાણી પડે, હા, એ પેલા લાકડા ઉપર પડ્યું અને તો એટલામાં ઉંદેડું આવ્યું. ઉંદેડાને તરહ લાગી હતી અને ઉંદેડું અફેણ પી ગયું. અને ગમનભાઈ દાડો ઉજ્યો, બોયો છડે છોજી મીનાડીઓ છોજી મીનાડી પંચો
વાહ વાહ વાહ.
અફેણનો નશો ચડ્યો અને ઓમ છોજી રહ્યા રવા દે ભાઈ.
એ
પણ પંચો જો હું દેહુણાના બારની માતા છું, મારો વિહતનો ભગવાન બાપા નીતિન રવિ, હું જીવનની માતા ગમન ખમા કુશું, પણ મારા વિહતના ભગવાનજી હું પાટણના દેવી પૂજકની માતા છું અને મારો વિહતનો ભગવાન બોલતો હશે. સંજય, આ ટેમ જેટલો વિશ્વાસ વસ્તીને
એ પીપળાનું એક પોન લ્યો, પોન લે પોતડી લ્યો લ્યો.
હે પેપડાનો એક ફોન લ્યો, ફોન લ્યો, પોદળિયું લ્યો.
એ રવિ, એ ભાઈ, એ ઈશ્વરભાઈ, લીલા લેર રહે એવું હું દેહુણાના બારની
માં
જેની પોઝિટિવિટી વધારે છે એને તકલીફ નથી ભાઈ. અને હું દેહુણાના બારની માતા એમ પૂછું, આ ટેમે વાપરજો, લિસન્સ ટુ મી પંચો, જો દેહુણાના બારની માતા ગમનભાઈ તૈયાર, પણ જો હું માતા આવી છું, આ બુનાને મારી દીકરીઓને જે ગોગાના હથવારે કોઈ આવ્યું હશે વિક્રમ, અને જેને મારા ગોગા હમી કોઈ વાત ભરાઈ હશે, કોઈ કોકને કોક કોકને કોક હશે, અને ઈશ્વર ભુવાને એ પાર નથી પાડવાના. મારે જો કદાચ ભગતના ગોગાન પાડવાના, ઓબલીવાળાને પાડવાનો હશે, ચરિયાળે ભડણે રતન ગરાહણીના ગોગાન પાર પાડવાનો હશે. આરજુભાઈ, આવું ટોણું હોય તો આવરીત ઉભા રહેજો. દેવું મારું આવું આવું ટોણું હોય રોજ તો કરાય નહીં, પતી જઈએ. પણ પંચો મારા વિહેતના ભગવાન બોલતા હજી, પણ જે દાડ મારું ગોગાનું મહેમાન નમ એ દાડ તમને પરસ્યો નેત્ર ઓયથી ઓય ઉધી નતરવો જુઓ. અને મારું ટોણું વીતી રે, રૂમ એક હોય 15 બાય 15 નો, 8 એસીમાં ના ઊંઘાડું જ ગોગો ના કહેવાય.
હો, આ ભવે મળ્યા તમે ભવો ભવ મળજો, આયુગે મળ્યા રોમ યુગો યુગ મળજો. એ ભવે મળ્યા ગોગા ભવો ભવ મળજો, આ જન્મે મળ્યા સધી જન્મો જન્મ મળજો. તારા ખોડે ખેલવાના જાજા કો, તારા ખોડે ખેલવાના જાજા કો, માવતર મળે તો ગોગા સધી જેવા મળજો. એ આ ભવે મળ્યા રવિ ભવો ભવ મળજો. આ જન્મે મળ્યા વિહેત જન્મો જન્મ મળજો. એ તારા ખોડે ખેલવાના જાજા કોડ, તારા ખોડે ખેલવાના જાજા કોડ.